નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણાના ખેરાલુમાં ગત રોજ મધ્યરાત્રિએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ભીમ યુવા સંગઠન દ્વારા આંબેડકર ચોક હાટડીયા ખાતે રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ પુરુષો અને નાના બાળકો પણ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા અને જય ભીમના નારા લગાવી કેક કાપી આતિશબાજી કરી ડૉક્ટર બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ સવારે મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના તેલીચિત્રનું રાજકીય આગેવાનો અને શહેરના વિવિધ સમાજના લોકો અને સંગઠનો દ્વારા મીણબત્તી તેમજ ફુલાર કરી સન્માન કરી બગીમાં બાબા સાહેબના તેલીચિત્ર સાથે શોભાયાત્રા નીકળી હતી, જેમાં તમામ સમાજના આગેવાનો તેમજ રાજકીય લોકો જોડાયા હતા અને ઠેર ઠેર આ યાત્રાનું ફુલાર તેમજ પુષ્પ પુષ્પવર્ષા કરી સન્માન કરવામાં આવ્યું હતું અને ઠંડા પીણા, છાશ તેમજ શરબત અને આઈસ્ક્રીમનું વિતરણ કરી કોમી એકતાનો દાખલો બેસાડ્યો હતો. જ્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ રિપોર્ટર કાલુ રમજાન દ્વારા શરબત પીવડાવી, પુષ્પવર્ષા કરી બાબા સાહેબના તેલીચિત્ર પર ફુલાર કરી સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે સમગ્ર કાર્યક્રમ દરમિયાન ખેરાલુ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
મારું નામ પરમાર ભાઈ, સામાજિક કાર્યકર છું. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પાંત્રીસમી જન્મ જયંતિ આ ગામમાં ભીમ સંગઠન તેમજ સમગ્ર મુસ્લિમ જાતિ તેમજ ગામના પ્રતિષ્ઠિત આગેવાનો, મુસ્લિમ સમાજના આગેવાનો આ બધા ભેગા મળી સરસ એક શોભાયાત્રાનું આયોજન કર્યું છે, સફળતાપૂર્વક કર્યું છે. અને આ શોભાયાત્રામાં દરેક સમાજ અને જાતિના લોકોએ સાથ સહકાર આપ્યો અને અમારું સ્વાગત કર્યું શોભાયાત્રાનું, એ બદલ હું સમગ્ર અનુસૂચિત જાતિ વતી દરેકનો આભાર માનું છું.
જે જે આગેવાનો આવ્યા હતા એમાં કોણ કોણ આવ્યા હતા?
રાજકીય આગેવાનો સંસદ સભ્ય શ્રી ડાભી સાહેબ, ધારાસભ્ય શ્રી પરમારભાઈ ચૌધરી સાહેબ, તેમજ માજી ધારાસભ્ય શ્રી અજમલજી ઠાકોર સાહેબ, તેમજ પાલિકા પ્રમુખ અહેમદભાઈ, પૂર્વ પ્રમુખ અહેમદભાઈ, મુકેશભાઈ દેસાઈ સાહેબ, વીડીભાઈ, સંઘમાંથી નાથુભાઈ, મુસ્લિમ સમાજના આગેવાનોમાં કરીમ ચાચા, જહાંગીર મિયા, ફારૂક.
ભાઈ, કાલુભાઈ, આલમખાનભાઈ, બધી જ જાતિ અને બધા ધર્મના લોકોએ શોભાયાત્રામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવી સાથ સહકાર આપ્યો છે અને ગામમાં સમરસતાનો એક માહોલ ઊભો કરી ભીમનો દાખલો કરી છે. તે બદલ અમે દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દેશની જનતાને અમારો સંદેશ છે કે દરેકે શાંતિથી જીવવું જોઈએ અને આ દેશના બંધારણમાં પાલન કરી દરેકની જાતિ, ધર્મ કે એમના જે હોય એ રીતે એમને જીવવા દેવા જોઈએ અને શાંતિથી દરેકે જીવવા જોઈએ અને એકબીજાને સહકાર આપવો જોઈએ. જય ભીમ.